નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાકોર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશન કેસમાં ફરાર આરોપીની ધરપકડ કરી છે. આરોપી કાંતિભાઈ લેબાભાઈ ડામોર, રહેવાસી ખેડા ફળિયું, ડીટવાસ, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગરનો રહેવાસી છે. સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગાંધીનગરના અધિક પોલીસ મહાનિર્દેશકે નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે વિશેષ ઝુંબેશ શરૂ કરી છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ખાંટની સૂચના મુજબ એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએમ મકવાણાને બાતમી મળી હતી કે બાકોર પોલીસ સ્ટેશને નોંધાયેલ ગુનાના કામનો આરોપી હાલ તેના ઘરે આવેલ હોય, જે બાતમીના આધારે એલસીબીની ટીમે આરોપીના ઘરે રેડ પાડી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.